આ શું છે?
ઘી.
Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
સવાર સવારમાં આજે છે તરબૂચ. વાહ, દૂધ. અરે વાહ, કેમ મોઢું આમ થઈ ગયું તારે? કે
ગઈકાલે છે ને કેટલા બધા એમ કીધું કે તમે બા બાપુજીને બોલો, બા બાપુજીને અલગ કરી નાખ્યા.
કાલે કેટલા જણાને મેં જવાબ દીધા છે, એ શું બાબતે જવાબ દીધા છે એ આ રિયા કે તું જરાક મારી ભાવના.
બધાને એમ કીધું, બધાએ કીધું બા બાપુજીને કેમ અલગ કરી નાખ્યા? આવ્યા હતા ને ઘણા બધાએ કીધું. પછી આનંદે કીધું કે અમે તો ભેગો જ રાખ્યો હતો, પણ બા બાપુજીને અલગ સેટી જોતી હતી. બધાને એમ થયું.
કયો શું કારણોસર તમે અલગ અલગ કર્યું? અમારે ડિઝાઇન નક્કી હતી, ઇન્ટિરિયર આખી ડિઝાઇન કરેલી હતી. વચ્ચે આ આવત બે ખાના, આ જે વચ્ચેના જે સેન્ટર ટેબલ છે ને એ એક ઓલી બાજુ, એક આ બાજુ અને વચ્ચે બેડ, એ રીતના હતું.
એ તેલ ને બામ ને હતર જાતના ક્રીમ ને એ બધું છે ને, મને એ સુગંધ પસંદ ન હોય. એ 17 જાતના ક્રીમ લગાવીને, તેલ લગાવીને, બામ લગાવીને પછી છે ને એ સુગંધ આવે, મને નીંદર ના આવે.
બધાય કાલે પૂછતા હતા કે આ બા બાપુજીનું કેમ અલગ અલગ છે, એટલે મેં કીધું જવાબ દ્યો.
પણ હવે છે ને પલંગ અલગ હોય તો આરોટવાની મજા આવે.
બાપુજી કેમ કહે છે કે બા એ ઓલું બામ ને ક્રીમ ને બધું લગાવ્યું હોય.
હવે તો ઉંમર પ્રમાણે બધું લગાવવું પડે, મારે વિક્સ તો લગાવવું જ પડે.
રાતે તમે જોવો ને તો બા આખા શરીરે વિક્સ લગાડેલા હોય.
કપાળે ત્યાં વિક્સ લગાવ્યું હોય, હાથે કાંઈ ખંભો દુખે છે ત્યાં આયોડિક્સ લગાવ્યું હોય, પાછું વેસલીન શિયાળો છે.
તેલ લગાવ્યું હોય.
અને સુવાની ને જાગવાની વાત તો કે તમે કેટલા વાગે સુવો?
હું 2, 12, 1 વાગે.
હજી કંઈક ટાઈમ વિચારી લ્યો.
નીંદર આવે તો 3 વાગે.
બે ત્રણ.
હા, અને તમે?
હું 11 વાગે.
અને ઉઠો કેટલા વાગે?
હા, 6:30.
અને તમે કેટલા વાગે ઉઠો?
હું 9, 9:30.
એટલે આમાં ઘણું બધું કોમ્પ્લિકેટેડ હતું, એટલે પછી એમ થયું કે ભાઈ ના હાલો, એ લોકો કહે છે તો આપણે કરી નાખી. એટલે આ ડિઝાઇન ચેન્જ થઈને પછી વચ્ચે મિરર લીધો. આલ્યો, આજે બધાને કહી દઈ શું હતું આમાં.
હા, હું તો
હા,
હા, બધાએ કાલ બહુ પૂછ્યું.
હા,
રહસ્ય.
રહસ્ય હોય કે કેમ અલગ કરી નાખ્યા? અમે નથી કર્યા અલગ.
અમે અલગ નથી કર્યા બાપલિયા.
બાગબાન જેવી છોકરી સ્ટોરી થઈ ગઈ, બાગબાન હતી ને એવી સ્ટોરી થઈ ગઈ.
અને
હા,
કોઈને તકલીફ ન થવી જોઈએ બે માંથી એકેયને, એટલે નિરાતે આરો પથારીમાં.
હા, નિરાતે હારો તો.
સરસ, ફ્રેશ થઈ ગયા એમ ને?
હા, એક એક હવ હવના પલંગ ઉપર જેને જે રાખવું હોય એ રે.
હા,
મારું હું રાખી દઉં, એનું ઈ રાખે. કઈ કોઈને કોઈને કઈ કઈ વસ્તુ આડી ન આવે. મને જરાક બધું આમ ફેલાવાનું બધું બધું ટેવ છે. હવે બધું નિરાતે મૂકે છે.
હમ હમ
બતાવો સ્ટોક બતાવો લો. એટલે અત્યારે લગીને આટલા ઓલા મેં આ સહન કર્યું છે બધું. ગોડાઉન તરીકે બનાવ્યો હતો પલંગ. હવે જોઈ લે અત્યારે હાલતમાં.
હમ કયો બીજું?
કઈ નહીં, બસ હવે આનંદથી અહીંયા રહી છી.
બધાય કહેતા હતા કે બા બાપુજી ને કે મજા આવી ગઈ છે.
હા, મને તો ખૂબ મજા આવે છે. અહીંયા અહીં બેઠા હોય તો એ મજા ના, અહીં નીચે બધી વસ્તુ દેખાતી હોય. આવતા જતા માણસોના મોઢા જોવાય અહીંયા જ બેઠા બેઠા.
પવન આવે.
પવન આવે, ખાસ તો પવન જ.
હમ
એમ તો ફેર તો પડે ને, આપણે ફ્લેટમાં રહેતા હોય ને ફળિયામાં રહેતા હોય. હું તો ફ્લેટને જ પસંદ કરું છું, કારણ કે હું આ કામવાળી આવે સવારના ફર્યું ધોઈ ગઈ હોય તે બપોર સુધી એમને એમનું ભીનું હોય.
હમ
માંડ બપોરના હુકાણે વળી 4 વાગે આવે, ભીનું કરી જાય રાત સુધી. પેલા તો આપણને તબિયત સારી હોય તો આપણે હાવેણો ફેરીને પોતું કરી નાખીએ. હવે તો મારે ક્યાંય થતું નથી.
હમ
ખાસ તો એમાં કંટાળી.
હમ
બે રોટલી
આજનું ભોજન છે છૂટી દાળ, કઢી, રોટલી, ભાત છે કે નથી,
ભાત છે ને.
અને છાશ.
હમ.
ઓ, કેમ રહ્યું?
મસ્ત મજા આવી ગઈ.
ઓકે.
રિયાઈ આવ્યા પછી આપણે પેલી વાર દાળ કરીને તો મેં એને શીખડાયું, મેં તો આવી રીતે આમ કરજે.
હે.
પછી તેની નજર પડી જાય એટલે કંઈ બતાવવાનું ન હોય.
હમ. પછી તો ભાઈ કાભા કાઢી નાખે ભાઈ.
દીદી, તમે મોટી ખાવ.
ભગવાનને ધરાઈ ગયું લાગે છે.
હા, ભગવાનને થાળ ધરાઈ ગયું.
હમ.
6.5 hours later.
Cooker મૂક્યું છે, ટાઈમ થઈ ગયો છે. અહીંયા આંબલી અને ગોળ પલાળેલો છે. બાને મંદિર પાછું મેં ખાલી કરાવ્યું છે અને બસ હમણાં જ મિસ્ત્રી આવે છે, ઇલેક્ટ્રિશિયન આવે છે, જે બાકી રહી ગયું છે પરચુરણ કામ એ ફાઇનલી આજે કરવા માટે આવે છે. એટલે પછી સાવ ફ્રી અમે લોકો. દાબેલીનો આજે જોરશોરમાં પ્રોગ્રામ છે, એટલે બસ જો હમણાં રિયા આવે એની વેઇટ છે. મસાલો હું જ બનાવવાનો છું, ગાંધીધામથી લઈને આવ્યા હતા ને. જલસો છે આજે. અમારા બેન અને મિસિસ ને બધા આવી જાય એટલે શું છે કે એના માટે ત્યાં સુધીમાં બધું તૈયાર કરી રાખું. હા મમ્મી, જો એવું નથી, બિચારા બધું કરતા હોય, મને શોખ છે એટલે કરે રાખીએ. આપણે ફ્રી હોય ને ત્યારે આપણા શોખને ઘરે બધું એપ્લાય કરી દઈએ આપણે. આ બને છે ચટણી, મીઠી ચટણી.
થોડોક સ્ક્રૂ ખોલ, પાછળની ડટી જેટલી અડી ગઈ છે.
અવાજ રાખું ને કચરો.
હો, જ કચરા. એ લોકો તો ત્યાં આખા બટેટા જ રાખે.
હમ.
અને ગાંધીધામથી અમને આશાપુરા ફૂડ્સ આપણે દાબેલીનો વિડીયો બનાવ્યો હતો, મતલબ કે ત્યાં આપણે ગયા હતા ત્યારે એમને આપણને આ મસાલો આપેલો છે.
ખોલી દઉં.
કેટલી ક્વોન્ટિટી આમાં જોશે એ હવે હમણાં એમને પૂછી લઈ. બહુ બહુ એ બસ એ લોકો તો પીસ જ રાખે વ્યવસ્થિત સૂકી ભાજીની જેમ.
હમ.
દરી કોણે?
ભાઈએ કીધું એ રીતના 250 ml જેટલું તેલ લઈ લીધું છે, 250 ગ્રામ કયો. જરાક પાણી ઉમેરવાનું કીધું હતું પછી. હવે આ મસાલો આપણે ઉમેર્યો.
સુગંધ સરસ આવે આનંદી, સુગંધ સરસ આવે.
ઓહો, આનો કલર જોઈને તો આમ કેમેરામાં તમને એમ થાય કે આમાં ને આમાં ખાઈ લઈ.
તો હા, તમે અત્યારે ચમચીથી ખાશો ને તોય તમને ટેસ્ટ સારો જ લાગશે.
બહુ મસ્ત કલર એવો મસાલાનો. આવતી વખતે ચાર પાંચ ડબ્બા લેતા આવશો.
આવતી વખતે હું તો આ નિકિતભાઈ છે એ કહેતા હોય કે કહેતા હોય તો હમણાં મોકલો.
ઓલી બાજુ જઈને
શું કહે છે તમારી દાબેલી?
દાબેલી ફૂલ મોજ. આજે ઇલેક્ટ્રિશિયન હતા તો કયું નો અમારે જે વાયર ખેંચવો હતો એ નહોતું થતું એમનાથી, કેમ કે પાછળની સાઈડ હોલ નાનો હતો.
હવે આ બાજુ મને કાંઈ
એટલે બિચારા ભાઈએ બહુ મહેનત કરી દોઢેક કલાક. પછી મેઇન ઉપરનો કેબલ હતો તો એ એક પ્લગ તૂટી ગયો, ટૂંકમાં વાયર ખેંચાઈ ગયો. એના પછી બહુ મૈથા, એટલે મેં કીધું મૂકો. બીજું સ્વિચ બોર્ડનું કામ હતું એ પૂરું કર્યું. હું હાલો દાબેલી ખાય. મને કે હું બહાર કાંઈ ખાતો ન, આ ગાંધીધામની પ્રખ્યાત છે, એનો જ માલ છે. મેં કીધું ચાખો, મજા આવશે. એમને શરૂ કરાવ્યું, પછી હું ભેગો ચાલુ થયો. હવે બાપુજી જમવા બેઠા, બાકી લેડીસોએ બધાએ જમી લીધું છે. અને આશાપુરા દાબેલીવાળા, જિજ્ઞા કેટરસવાળા ભાઈ જોરદાર, બહુ મજા આવી, બહુ સરસ. Thank you.
નકર
બસ કેટલું પણ
પણ ઈ પડવી તો જોઈને જે. હાલો, થઈ ગયું.
બસ થઈ ગયું, થઈ ગયું.
રેડી રેડી. ઢાંકણું કેમ? લે હવે અડ અડ નો કરે.
The next morning.
અંતર્યામી જય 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 માઈ, તુહી બ્રહ્મા તુહી વિષ્ણવ તુહી દેવ દેવાદી.
રીંગણાનો ઓળાનો પ્રોગ્રામ છે. ઓકે. અને અહીંયા ઝોલા ખાવાનો પ્રોગ્રામ છે.
હા.
આરામ.
આરામ. કેટલા વાગે જાગ્યા હતા?
4 વાગે.
4 વાગ્યામાં?
4 વાગ્યા નીંદર ઉડી જ ગઈ હતી મારી.
હા.
પછી આવતી જ નહોતી. પછી 5 વાગે બેઠી થઈ ગઈ, બ્રશ કરી, ચા પાણી પી, પછી હિંડોળે હિચકતા હતા, પાટ બાટ કરી લીધા એવા.
તો હવે ઝોલું ખાઈ લેવું છે.
એટલે નીંદર આવે છે ને જાય છે, આવે આવે ને જાય, એના ઝોલું આવે વળી છાંટો મૂકી દઉં તો ઉડી જાય.
કયું છે?
જમીન પછી નિરાંતે સુઈ જઈશ.
ઓકે. અપલોડિંગનું, કોમ્પ્યુટરનું જે કાંઈ બી કામકાજ હતું એ બધું અત્યારે પતી ગયું છે અને આજે બે જગ્યાએ શૂટ છે, તો ફાઇનલી હવે રેડી થાવ અને પછી જમી કરીને જવાનું છે આજે શૂટમાં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક આપી દેજો. ટાટા.